India 9 News, Mirror of Truth.
ગાંધીનગર તાલુકામાં મોટા ચિલોડા ગામે આવેલ શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર સમા ભવ્ય શ્રી વડવાળી ચેહરમાં ધામ ખાતે તારીખ 19 અને 20 એપ્રિલ 2025ના રોજ શ્રી વડવાળી ચેહરમાં શ્રી મેલડીમાં અને શ્રી ગોગા મહારાજના ફોટા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહા ઉત્સવ પર્વમાં સેવક વિષ્ણુપ્રસાદ સોમનાથ રાવલ અને આચાર્ય બંકિમચંદ્ર ભટ્ટ નરોડા તેમજ મુખ્ય ઉત્સવના મુખ્ય યજમાન અને અન્ય યજમાનોએ, દાતાશ્રીઓ અને મોટી સંખ્યામાં માઈ ભક્તોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પ્રથમ દિવસે તારીખ 19 એપ્રિલ 2025ના રોજ માતાજીની ભવ્ય શોભાયાત્રા ગામના મુખ્ય જાહેર માર્ગ ઉપર નીકળી હતી અને યજ્ઞનો શુભારંભ થયો હતો. તારીખ 20 એપ્રિલ 2025ના બીજા દિવસે પ્રાંત મુજબ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે માતાજીની સ્થાપના અને 5 વાગે યજ્ઞની પૂર્ણાહુતિ પ્રસંગે મહાઆરતી અને મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોએ મહાપ્રસાદી અને મહાપ્રસાદનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. આ મહોત્સવમાં ખાસ વિશેષ ગામના મુખ્ય યજમાનો અને દાતાશ્રી અને ગ્રામજનો દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સંપૂર્ણ સાથ સહકાર આપી એક યાદગાર પ્રસંગ બનાવ્યો હતો. અહેવાલ કિરણ પટેલ, ગાંધીનગર.